ભાવનગર શહેરના એક ઓવરબ્રિજ ઉપર દિવસે સ્ટ્રીટ લાઇટ ચાલુ હોવાનું દ્રશ્ય નજરે પડતા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. દિવસે સૂર્યપ્રકાશ હોવા છતાં સ્ટ્રીટ લાઇટ ચાલુ રહેતા મહાનગરપાલિકાની બેદરકારી સામે આવી હોવાનું નગરજનો જણાવી રહ્યા છે. નગરજનો નિયમિત રીતે કરવેરા ભરી રહ્યા છે, ત્યારે આવા દ્રશ્યો જોઈને જાહેર નાણાંનો બિનજરૂરી વેડફાટ થતો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સ્પષ્ટ થઈ રહ્યું છે. સ્ટ્રીટ લાઇટ દિવસ દરમિયાન ચાલુ હોવાને કારણે વીજળીનો બગાડ થતો હોવાનો આક્ષેપ સ્થાનિકોએ કર્યો છે. મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અને ઉર્જા બચતના દાવાઓ કરવામાં આવી રહ્યા છે, ત્યારે આવા કિસ્સાઓ વહીવટી વ્યવસ્થાની નિષ્ક્રિયતા દર્શાવે છે. જો સમયસર દેખરેખ અને મોનિટરિંગ કરવામાં આવે તો આવા બનાવો ટાળી શકાય તેમ નગરજનોનું કહેવું છે. નગરજનો દ્વારા માંગ ઉઠી છે કે જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવે તેમજ ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તે માટે યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે.